એસપીપી દ્વારા સરકારના જીકાસ પોર્ટલનો વિરોધ કરવામાં આવ્યો હતો જીકાસ પોર્ટલને લઈને વિદ્યાર્થીઓને પડતી હાલાકી મામલે એબીવીપી દ્વારા ભારે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો નોંધનીય છે કે પોર્ટલનું સર્વર ડાઉન રહેવું તોતિંગ ફી સહિતની સમસ્યાનો વિદ્યાર્થીઓ સામનો કરી રહ્યા છે જેને લઈને યુનિવર્સિટીના વહીવટી ભવન ખાતે એબીવીપી દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને કુલપતિને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી આ સાથે એબીવીપી દ્વારા યુનિવર્સિટીના મુખ્ય ગેટને તાળાબંધી કરી કરીને વિરોધ નોંધાવ્યો હતો સરકાર દ્વારા જીકાસ પોર્ટલ જે આપણે એડમિશનની પ્રક્રિયા હતી પહેલા એના અંદર ઓનલાઈન જે પ્રોસેસ એના દ્વારા સ્ટાર્ટ કરવામાં આવ્યું છે જીકાસ તેના અંદર આજે વિદ્યાર્થીના હગતમાં એકવીસ ટકા જેટલા વિદ્યાર્થીઓ પૂરા ગુજરાત આપણું જે રાજ્ય છે એના અંદર એકવીસ ટકા જેટલા વિદ્યાર્થીઓ એડમિશનથી આજે હંચિત છે એનું રીઝન એ છે કે વિદ્યાર્થીઓને અત્યાર સુધીમાં ચિકાસની જે પ્રોસેસ છે એનો કોઈ આઈડિયા નથી ત્યારબાદ એક વિષય એ પણ છે કે જે વિદ્યાર્થીઓના એડમિશન ફોર્મ એમની અંદર આપેલા છે ચિકાસમાં એના પછી એમના એક જે આ જે રાઉન્ડ હોય છે એના અંતર્ગત એમને એડમિશન એમાં થઈ જાય છે તો એ આગલા રાઉન્ડમાં વિદ્યાર્થીઓ એડમિશનના અંદર ભાગ લઈ ભાગ લઈ શકતા નથી જે ખૂબ ખોટું છે એટલે આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પાટણ જિલ્લા દ્વારા યુનિવર્સિટી ખાતે આપણે સાહેબને આવેદન આપી ત્યારબાદ ઉગ્ર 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 સૂત્રોચ્ચાર કરી અને આજે આપણે યુનિવર્સિટીના તાળાબંધીનું આયોજન છે આ પોટરની અંદર જોઈએ તો અમુક જગ્યાએ જે એડમિશન ચાલુ થઈ ગયા છે તો માસ્ટર ડિગ્રીની અંદર જો ઘણી જગ્યાએ તકલીફો પડી તેમજ એલ એલ બીની અત્યાર સુધી હજુ કોઈ જાણ કરવામાં આવી નથી એલ એલ એડમિશન પ્રક્રિયા હજુ ચાલુ જ કરવામાં નથી આવી તો એલ એલ એડમિશન પ્રક્રિયા ઝડપથી શરૂ કરવામાં આવે તેમજ જે વિદ્યાર્થીઓ રાઉન્ડની અંદર પ્રવેશ લેશે તો તેમને બીજા રાઉન્ડમાં એડમિશન પ્રક્રિયા માટે જો આવતા નથી તો બીજા રાઉન્ડમાં એમની અંદર ડાયરેક્ટ ત્વરિત તેમને નીકાળી દેવામાં આવશે જો વિદ્યાર્થીઓની એડમિશનની અંદર ક્યાંય ભૂલ રહી જાય કે કોઈ પ્રોબ્લમ આવી જાય તો બીજા રાઉન્ડની અંદર તે શું કરશે તો તેની અંદર તેમજ તેમને કાંઈ એકદમ સબમિટ ફોર્મ કરી દીધું તો એના ફોર્મની અંદર કાંઈ ભૂલ થઈ જાય તો એ ફોર્મ બીજી રીતે નાપી શકતા નથી અને તેમજ ત્રણસો રૂપિયા ફી લેવામાં આવશે તો જીકાસ કાંઈ કરતું નથી તો દરેક જગ્યાએ હેલ્પ સેન્ટર ખોલે ને ચિકાસ જીક ત્રણસો રૂપિયા ફી લેશે તો શેની માટે ફી લેશે ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા ફી લેશે તો દરેક જગ્યાએ દરેક તાલુકાની અંદર એમનું હેલ્પ સેન્ટર ખોલે દરેક વિદ્યાર્થીઓને ત્રણસો રૂપિયા લૂંટવાની વાત ક્યાં આવે છે જીકાસ પોર્ટલ જે રીતે ચાલુ કરાવે છે એ જ્યાં સુધી બને ત્યાં સુધી રદ થાય કારણ કે આ ત્રણસો રૂપિયા જે ફી ખોટી લેશે તો એનો કોઈ જીક્સ ઉપયોગ જ નથી કરતું ને ત્રણસો રૂપિયા તો ગવર્મેન્ટ લઈ લેશે તો ત્રણસો રૂપિયા ના લેવામાં આવે અથવા સો રૂપિયાની અંદર ફોર્મ લે અને દરેક જગ્યાએ પોતાના હેલ્થ સેન્ટર ખોલે દરેક તાલુકાની અંદર એમને હેલ્થ સેન્ટર હોજો જોઈએ જે ત્યાં વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ થાય છે ના થાય વિકાસના અધિકારીઓ કોઈ જવાબ આપતા નથી વિદ્યાર્થીઓના વિદ્યાર્થીઓના પ્રશ્નોના કોઈ જવાબ આપવામાં નથી હતા તો ધિકાસ પોતાના જેટલા પણ જે વિદ્યાર્થીઓને ભૂલ થાય છે તો અધિકારીઓ જવાબ આપે વિદ્યાર્થીઓ ક્યાં સુધી રવડશે સુરતના લિંબાયત પોલીસ મથકમાં નોંધાયેલા બે ગુનાના ભેદ ઉકેલવામાં લિંબાયત પોલીસને સફળતા મળી છે